જે આ સીધે સીધું જ્ઞાન છે, આપણે લોચા વાગતા વાગે નહીં કરવાનું. શ્રીજી મહારાજ સર્વોપરી ભગવાન, એમના જેવું કોઈ થાય એમ નથી. કોઈ થાય અનંત કોટી મુક્તો ભેગા થાય એમના બરાબર ના થાય. તો એ આપણે પ્રમુખ સ્વામીમાં ભગવાન રહ્યા છે, એટલે એ રીતે આપણને મળ્યા છે. જેમ અક્ષરધામમાં ભગવાન છે એમ પ્રમુખ સ્વામી અક્ષરધામ છે, એટલે આવા આપણને ભગવાન મળ્યા છે. પણ પ્રમુખ સ્વામીને તમે કહેતા નહીં, એમને તો મનમાં છે નહીં, આપણે એમની લાજ કાઢીએ છીએ. મનમાં છે, કોઈ દિવસ ભગવાન થયા જ નથી. હંમેશા ભગવાને આગળ ધરે. ભગવાન આપણા બોલવામાં એવું થાય ને એમને સહન કરવું પડે. આવું આપણે મનમાં જે સ્પષ્ટ રાખવું. જો અત્યારે કલેક્ટર હોય અને તમે એને કહો ગવર્નર સાહેબ પધારો, એને કેવું લાગે? એનું અપમાન લાગે કે નહીં? એ રસ્તામાં ભિખારી ભીખ માગતા હોય, તમે કહો ઓહો ટાટા બિરલા સાહેબ, એનો વખાણ થયા કે અપમાન થયું? ભિખારીને તમે ટાટા બિરલા કહો તેનું અપમાન છે કે સન્માન છે? ભિખારી હોય, અરે તમને જ લો ને, હું તો કહું છું તમને જયેશભાઈ કોઈ એમ કહે કે તમે તો અમેરિકન પ્રેસિડેન્ટ છો, મશ્કરી થઈ કે વખાણ થયા? જે તમે છો નહીં એનાથી વધારે તમે કહે તો મશ્કરી થઈ. તો અને ઘણા હોય છે કે ભાઈ તું તો આમ દારાસિંહ છે. અરે ક્યાં દારાસિંહ, ક્યાં ટેટો પહેરવા, મશ્કરી કરવા માટે લોકો કે ને. તેમ શ્રીજી મહારાજની ઉપમા કોઈને દેવાય નહીં. કેનાલ હે ને કેનાલ, તમે બે કેનાલ હોય તમે કૂદકો મારો ને તો બીજી કેનાલની વચ્ચે પડો તો વહ્યા જાઓ ને. ત્યાં કૂદકો એવો છે કે બે કેનાલની વચ્ચે જમીન ઉપર આવે, કેનાલની અંદર ના આવવું જોઈએ. એટલે આવો બોગસ મહિમા આમ તો હોય નહીં, એકેય વચન પાળતો ના હોય, સંકલ્પ ઘાટ તો ભૂડા થતા હોય, પછી આવો મહિમા કે ના, આવું બધું હાવ ખોટે ખોટા ડીંગ. એટલે આવા ભેગા થયા બધા કચરા, આવું બધું સમજી લો. પછી મહારાજે કહ્યું એક તો આ રીતે ભગવાનના સ્વરૂપનો દ્રોહ થવા ના દેવો.
અને ગવર્નર એને તમે કલેક્ટર કહીને બોલાવો, લો ગવર્નર સાહેબ ને કલેક્ટર સાહેબ પધારો, એ દ્રોહ છે કે નહીં? કલેક્ટર ગવર્નર કોઈ એ એનું અપમાન છે અને ગવર્નર કલેક્ટર એ એનું અપમાન છે. જેવું છે એવું કેવું જોઈએ. એટલે મહારાજ છે, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે, સર્વોપરી સદા સાકાર એ મૂર્તિ છે. અને જેમ જાણતો હોય તેથી જો કદાચિત સત્સંગથી બહાર નિસરી જવાનું હોય તો પણ તેને ભગવાનની મૂર્તિમાંથી હેત ટળતું નથી. અને તે હમણાં તો સત્સંગથી બહાર છે, પણ દેહ મૂકીને તો અંતે ભગવાનનું જે અક્ષરધામ તેને શ્રી ભગવાનને સમીપે જશે. અને હમણે સત્સંગમાં રહેતો હશે અને શાસ્ત્રના વચનો પણ રહેતો હશે, અને તેને જો ભગવત સ્વરૂપની નિષ્ઠા પાકી નહીં હોય તો તે જ્યારે દેહ મૂકશે ત્યારે કાં તો બ્રહ્મના લોકમાં જશે ને કાં તો કોઈ બીજા દેવતાના લોકમાં જશે, પણ તે પુરુષોત્તમ ભગવાનનું જે અક્ષરધામ તેને વિશે નહીં જાય. આપણે ભગવાનની માળા ફેરવતા હોઈએ, swaminarayan swaminarayan swaminarayan, પછી ઉપવાસ, અરે ઉપાસના, ભક્તિ, ભજન બધું swaminarayanનું. પણ જો swaminarayanને સર્વોપરી ના માનો, અક્ષરધામની પ્રાપ્તિ ના થાય. જેવા માનો એવા એ ધામની પ્રાપ્તિ થાય. એટલે ખોટનો ધંધો જ નથી આમ, પણ ખોટ સખત ખાવાની. તમે એક ધંધો એવું કરો કે જેમાં લાખ રૂપિયા મળતા અને એટલા જ ટાઈમમાં એટલા સમયમાં બીજો ધંધો કરીને કરોડ મળતા, કયું કરો? નહીં બોલાય કે કરોડ છે આપણે લેવા દેવા નથી, એટલે ક્યાંથી બોલાય? તો નીચે લાવીએ આપણે. એક નોકરીમાં તો 5,000 પગાર હોય, બીજી નોકરી 25,000 હોય, કઈ નોકરી કરો? એ ભારે પડે. તો જો આપણે ભગવાન છે ને, ભગવાન એ ભગવાન જ છે. સોનું છે તે ગટરમાં રાખી મૂકો 10 વર્ષ અને પછી કાઢો તો પિત્તળ થઈ જાય ને. સોનું જ રહે, ગટરમાં રાખો કે તિજોરીમાં રાખો. અને પિત્તળને 10 વર્ષ તિજોરીમાં રાખી મૂકો પછી કાઢો તો સોનું થઈ જાય.
કેમ? 10 વર્ષ તિજોરીમાં રહેવું છે, પિત્તળે પિત્તળ જ રહે, તિજોરી મૂકો ગટરમાં મૂકો ગમે ત્યાં, સોનું સોનું જ રહે. એમ ભગવાન ભગવાન જ રહે છે, એને કંઈ અડતું જ નથી. આપણને નડે બધું. એક છોકરો હતો ને, અને સાહેબે પૂછ્યું કે તારા પપ્પા શું કરે છે? કે જેલમાં છે. જેલમાં હતા પણ પેલા આઈપીએસ ઇન્સ્પેક્ટર, પોલીસ, પેલા શું કે સુપ્રિન્ટેન્ડન્ટ પોલીસ, અને બીજા જેલમાં હોય છે. જો બે જેલમાં હોય છે, એક નિયામક છે ને એક નિમ્ન છે. હા, બે એક ક્યાંથી? બે જેલમાં છે, ફેર છે ને. આપણે આ ભગવાન ક્યાં ને આપણે ક્યાં? વાદરાય બે નંબરના, ઊંધું છતું જ કરે. બે નંબર એક નંબર થઈ ગયું છે. એ ચોપડા સાચા હોય, એક નંબરના ચોપડા સાવ ખોટા હોય, ખોટ જ દેખાડે એમાં, સરકારને છેતરવાના ધંધા. બે નંબર પરફેક્ટ હોય, બોલો છે કે નહીં? હા, વગર સહી સિક્કા કાંઈ નહીં તો એ પાઈ પાઈનો હિસાબ ચૂકતે થાય. અને એક નંબરમાં ગોટાળા. હા, દેખાડે કંઈ, કરે કંઈક. કહેવાય લીગલ, આમ બધું ઇલીગલ હોય.